ગરમી શરૂ થતાં જ વડોદરાના સ્માર્ટ માર્ગો પરનો ડામર પીગળ્યો, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ગુજરાતમાં ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે. સોમવારનો દિવસ 39 ડિગ્રી સાથે હોટેસ્ટ ડે રહ્યો હતો. ગરમીની શરૂઆતમાં શહેરના સ્માર્ટ માર્ગો ઉપરનો ડામર પીગળવાની શરૂઆત થઈ ગઈ છે. ડામર પીગળવાના કારણે વાહન ચાલકોને જીવના જોખમે પસાર થવાની ફરજ પડી હતી. હવામાન વિભાગ દ્વારા 4 દિવસ અસહ્ય ગરમીની આગાહી કરવામાં આવે છે, ત્યારે આગાહીના પ્રથમ દિવસે જ વડોદરા શહેરનો તાપમાનનો પારો 39 ડિગ્રીએ પહોંચી જતા શહેરીજનો ત્રાહિમામ પુકારી ગયા હતા. ગરમીના કારણે બપોરના સમયે શહેરના બજારોમાં પણ ગરમીની અસર જોવા મળી હતી. તે સાથે 24 કલાક ધમધમતા એવા શહેરના માર્ગો ઉપર પણ વાહનોની અવરજવર ઉપર અસર જોવા મળી હતી. આકાશમાંથી વરસેલા અગનગોળાના કારણે વડોદરા શહેરના માર્ગો ઉપર કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલ સ્માર્ટ ડામર રોડ પીગળવાની શરૂઆત થઈ ગઈ છે. વડોદરાના Court Road, Station Road, New VIP Road સહિતના માર્ગો પર ડામર પીગળતા વાહન ચાલકોને જીવના જોખમે પસાર થવાની ફરજ પડી હતી. જો કે પાલિકા દ્વારા કોર્ટ રોડ તેમજ સ્ટેશન રોડ ઉપર પીગાળેલા ડામર ઉપર રેતી નાખીને વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. કાળઝાળ ગરમીની શરૂઆત થતાં જ પંખા, એસી, કુલર જેવી વસ્તુઓ ખરીદવા માટે દુકાનો અને શોરૂમોમાં લોકોની ભીડ જોવા મળી હતી. અસહ્ય ગરમીના કારણે લોકોએ એસી, કુલર ચાલુ કરવાની પણ ફરજ પડી હતી. આવનાર દિવસોમાં હજુ ગરમીનો પારો વધુ ઉંચકાય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી.